સામાપાંચમ વિધિ. આ વ્રત ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે કરે છે. આ દિવસ શાસ્ત્રોમાં ઋષિ પાંચમ તરીકે પણ પ્રખ્યાત છે. સવારે અઘેડાનું દાંતન કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આમળાની ભૂક્કીથી વાળ ધોવા, માથાબોળ સ્નાન કરી શિવજીની પૂજા કરવી, ભોજનમાં સામો ખાવો, અન્ન ન ખાવું. આ વ્રત 5 વર્ષનું છે. વ્રત પૂરું થાય એટલે ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. સામા પાંચમની વાર્તા. પ્રાચીન કાળની વાત છે. વિદર્ભ દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર વિદ્યા અભ્યાસમાં નિપુણ થઈ ગયો હતો અને પુત્રી નિરૂપાને પરણાવી દીધી હતી, એટલે પતિ પત્ની બંને નિશ્ચિત થઈ ગયા હતા. પરંતુ એકાદ વર્ષ થયું હશે ત્યાં પુત્રી નિરૂપાનો પતિ મૃત્યુ પામ્યો. એ વિધવા બની. નિરૂપા પિયરમાં આવી. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી. તેમને દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં ચાલ્યા ગયા. આશ્રમ બાંધી ભક્તિમય જીવન જીવવા લાગ્યા. પુત્ર પુત્રી પણ તેમની સાથે રહેવા ચાલ્યા ગયા હતા. પુત્રી બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી હતી, તેમ છતાંય તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમમાં લીમડાના ઝાડ નીચે ખાટલા નાખી સૂઈ રહેતી. એક દિવસ નિરૂપા ઝાડ નીચે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું. તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ તેની માતા ગભરાઈ ગઈ. તેને પતિને બોલાવી આ વાત કરી. બ્રાહ્મણે સૌપ્રથમ નિરૂપાને પવિત્ર જળથી સ્નાન કરાવવા કહ્યું. પછી તેને પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના ગયા જન્મના પાપ જાણ્યા. બ્રાહ્મણે પત્નીને વાત કરી, નિરૂપા ગયા જન્મે ઉચ્ચ કુળમાં જન્મી હતી, છતાં તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા હોય ત્યારે નિષેધ કરેલા કાર્ય પણ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાનું પાપ એને ભોગવવું પડે છે. અને આપની પુત્રીએ ઋષિ પંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મજાક કરી હતી. તેથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ત્રિલોકીએ તેને સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે નિરૂપાએ જે વ્રતની ગયા જન્મે મજાક કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક અને ખરા અંતઃકરણથી કરવા કહ્યું. પુત્રીએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. નિરૂપાએ વ્રત કેમ કરવું એ બાબતે પિતા પાસે પૂછ્યું ત્યારે પિતાએ જવાબ આપતા કહ્યું કે બેટા, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલી સવારે નાહીને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ 7 ઋષિઓમાં ભરદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે.
આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો. ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. નિરૂપાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું, એના બધા દોષો નાશ પામ્યા. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે.